Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપ સૌનું સ્વાગત કરું છું અને તમારા લોકોનો જે સપોર્ટ મળી રહ્યો છે એના બદલ સૌનો આભાર. હવે આજે આપણે મેઇન ટોપિક પર આગળ જઈએ કે આજે હું તમને એવું કહું કે જે ઇમિગ્રેશન ઓફિસર કેનેડાના માર્ક મિલર, જે ફેડરલ ગવર્મેન્ટના ઇમિગ્રેશન ઓફિસર છે, એમના અમુક સ્ટેટમેન્ટો, જસ્ટિન ટ્રુડો તરફ જે કેનેડાના પીએમ છે એમના અમુક સ્ટેટમેન્ટો અને જે ચેન્જીસ જાન્યુઆરી બે હજાર બાવીસ પછી સ્ટુડન્ટ વિઝા, વર્ક વિઝા, પીઆરની અંદર થયા કેનેડાની અંદર, આ બધા પરથી કેનેડાનું મેઇન ફ્યુચર શું છે એના માટેના ક્વેશ્ચન કદાચ તમારા મગજમાં બી આવતા હશે કે હવે કેનેડા અને નવ્વાણું ટકા તો એવું છે કે લોકોના મગજમાં નેગેટિવિટી બી છે, યા તો એવું બી વિચાર આવતો હોય કે હવે કેનેડા જવું જોઈએ, ના જવું જોઈએ. તો ટ્રાય કરીશ કે આ વિડીયો તમે જો પૂરો જોશો તો તમને લગભગ એવું થશે કે નાઇન્ટી પર્સન્ટ તમારા જે મગજના કન્ફ્યુઝન યા ક્વેશ્ચનો છે એ સોલ્વ કરવાની હું કોશિશ કરીશ. જેમાં અત્યારના કેસની અંદર આપણે ડિસ્કસ કરીએ કે કેનેડાનું જે સ્ટુડન્ટ વિઝાનું ફ્યુચર શું છે, કેનેડાના વર્ક વિઝાનું ફ્યુચર શું છે અને કેનેડાના પીઆરનું ફ્યુચર શું છે. તો કે કેનેડાની અંદર સ્ટુડન્ટ વિઝા માટે જે જાન્યુઆરી બે હજાર ચોવીસ અને બાવીસમી જાન્યુઆરીએ જે ચેન્જીસો થઈ ગયા એ પરથી કેપિંગ આવી ગયું, એટલે કે સ્ટુડન્ટ વિઝાની જે સંખ્યા છે એ લિમિટેડ થઈ ગઈ, લાસ્ટ યરની જેમ અનલિમિટેડ નથી રહી. હવે જ્યારે કોઈ બી વસ્તુ લિમિટેડ થઈ જાય એટલે કેવું આવે કે ત્યાં કોમ્પિટિશન વધારે થશે, સિચ્યુએશન ટફ દેખાશે કે ભાઈ જેની અંદર આઈએલ્ટની રિક્વાયરમેન્ટ વધી જાય, પર્સન્ટેજ વાઇઝ એડમિશનો મળવા ટફ પડે, provisional attestation letter demand wise આવે. બટ આ એક ટફ પોઈન્ટ હતો. હવે આનું જ ફ્યુચર બીજું શું હોય તો કે આ બે જ વર્ષનો સવાલ છે, જેની અંદર આ વર્ષનું કેપિંગ, નેક્સ્ટ યરનું કેપિંગ અને ત્યારબાદ એક રિસર્ચ કરવામાં આવશે કે હવે કેનેડાએ શું રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે આંકડાઓ ચેન્જ થશે. આ ભવિષ્યની અંદર કેનેડાની અંદર જો ઇન્ડિયન સ્ટુડન્ટ્સને કે ઇન્ટરનેશનલ સ્ટુડન્ટને બંધ કરી દે એવી કોઈ પોસિબિલિટીઝ બની શકે એવી નથી. બીજી વસ્તુ કે જે મેં તમને લગભગ વાત કરી છે, મોસ્ટ ટ્રસ્ટેડ ફ્રેમવર્ક જેવી એક સિસ્ટમ વિચારી રહ્યા છે કેનેડાના ઇમિગ્રેશન, કે જ્યાં આગળ એવો ચેન્જીસ આવી શકે કે જેની અંદર કોલેજ યુનિવર્સિટીઝની અંદરથી એડમિશનની રિક્વાયરમેન્ટ ચેન્જ થાય, જેમાં પ્રાયોરિટી કોલેજીસનું લિસ્ટ આવે કે એવી કોલેજીસ યુનિવર્સિટી કે જે નોર્મલ ફેસિલિટીઝ જેની અંદર સ્ટુડન્ટના અકોમોડેશન ફેસિલિટી હોય, એજ્યુકેશનનું ફોકસ કેટલું છે એ જોવામાં આવતું હોય, એમના પ્લેસમેન્ટ રેશિયો છે, આ બધી વસ્તુઓને ચેક કરીને કદાચ મોસ્ટ ટ્રસ્ટેડ ફ્રેમવર્કના પ્રોગ્રામની અંદર સ્ટુડન્ટ વિઝાને લાવી દેવામાં આવે બે વર્ષ પછી. આ બધા ચેન્જીસો એની અંદર થઈ શકે છે. ડિટેલ વિડીયોઝ હું ચેનલની અંદર ઓલરેડી નાખવાનો છું, because આ રિસર્ચ એટલું બધું મેં ડીપ કરેલું છે અને લાંબુ રિસર્ચ છે કે જે તમારી સાથે ડિસ્કસ કરતાં કદાચ મારે બે કે ત્રણ વિડીયો તમારી સાથે શેર કરવા પડે.
હવે તો કે બીજી વસ્તુ, વર્ક પરમિટની આપણે વાત કરીએ. કેનેડાની જે વર્ક પરમિટ છે, જે ટેમ્પરરી રેસિડન્સ છે, જે લોકો ત્યાં કેનેડામાં વર્ક કરી રહ્યા છે અથવા કેનેડામાં લોકો જવાની પ્લાન કરે છે, આ લોકો માટે તો અત્યારના કેસમાં એવું દેખાઈ રહ્યું છે, જે રીતે જસ્ટિન ટ્રુડોના સ્ટેટમેન્ટ આવી રહ્યા છે કે એ લોકો મેન પાવર એસેટ છે, ઓલરેડી કેનેડાની ઇકોનોમીમાં પાર્ટ આપી ચૂક્યા છે, તો આ લોકોને પરમેનન્ટ કરી દેવા જોઈએ. તો એમનું તો એક ફ્યુચર ક્લીન દેખાઈ રહ્યું છે કે એ લોકોને નાઇન્ટી નાઇન પર્સન્ટ પીઆર એ લોકોને મળવાના ચાન્સીસ છે અત્યારે. પ્લસ જે લોકોએ સ્ટડી પૂરું કરીને વર્ક પરમિટ પર છે એ લોકોને બી પીઆર મળવાના ચાન્સીસ નેવું ટકા નવ્વાણું ટકાથી વધારે છે. કદાચ કોમેન્ટની અંદર અમને બી અમુક પેરેન્ટ્સના ક્વેશ્ચન આવતા હોય છે કે એમના સન, એમના ડોટર એ લોકો ત્યાં આગળ છે, કેનેડામાં વર્ક પરમિટ પર છે, સ્કોર એમનો બતાવે છે પેરેન્ટ્સ અમને કે આ લોકોનો ચાન્સીસ શું? તો મેં તમને કીધું એવી રીતના કે બહુ જ પોઝિટિવ રહ્યો કે જ્યારે કેનેડા જેનું સ્ટેટસ પૂરું થઈ ગયું છે એવા લોકોને જો પીઆર આપવાની વાત કરો તો એનો મતલબ છે કે કેનેડાને મેન પાવર તો જોઈએ જ છે અને એ સોર્ટ આઉટ કરશે બી સર. અને સૌથી લાસ્ટ એટલે કે પીઆર, પીઆરની અંદર જ્યારે ક્લાયન્ટના મગજમાં નેગેટિવિટી આવી, જ્યારે બી સીસી ક્લાસની વાત આવી, આ વસ્તુ માટે બી હું તમને કહું કે જે બે હજાર ચોવીસની અંદર ચાર લાખ પંચ્યાસી હજાર લોકોને પીઆર કરવાની વાત કરી છે કેનેડાએ, જે ઓફિશિયલ ન્યૂઝ છે, પાંચ લાખ બે હજાર પચીસમાં, છવ્વીસ બે હજાર છવ્વીસની અંદર પાંચ લાખ, તો ઈચ યર પાંચ લાખ પ્રમાણે એમની જો કેપેસિટી છે કે જે પીઆરને એ લોકો ફોકસ કરી રહ્યા છે, તો બની શકે કે નવા પ્રોગ્રામો લોન્ચ કરી શકે કેનેડા, ઓર જે જૂના પ્રોગ્રામ ચાલે છે એ પ્રોગ્રામને બી એ પિકઅપ આપી શકે, because એમને બી હવે ખ્યાલ આવી ગયો છે કે જે પીઆર અથવા મેન પાવરની જે ડિમાન્ડ છે કેનેડાની ઇકોનોમીને જો કન્ટિન્યુ રાખવી છે તો એ કોઈ સ્ટોપ કરી શકાય એવી વસ્તુ નથી. હા, કોમ્પિટિશન વધવાને કારણે, ક્લાયન્ટ બેઝ એટલો બધો વધવાને કારણે કે લોકો વધારે લોકો એપ્લાય કરવા માંડે, એને લીધે કદાચ પ્રોસેસ લેન્ધી થઈ શકે છે, પણ બંધ થવાના કોઈ ચાન્સીસ એવા દેખાતા નથી. અને બીજી વસ્તુ કે જે સીઆઈબીસી બેંક છે એમના ઇકોનોમિસ્ટે બી એ જ વાત કરી હતી કે કેનેડાની જે પોપ્યુલેશન છે એમના વીસ ટકા લોકો તો ઓલરેડી અહીંયાથી દસ વીસ વર્ષની અંદર રિટાયરમેન્ટ એજે પહોંચી જશે, તો એ જે એક કરોડ વેકેન્સી ઊભી થવાની છે હજી એને બી કેનેડાએ મગજમાં પ્લાન કરી રાખ્યો છે. તો તમે પ્રેક્ટિકલી વિચારો કે કેનેડાનું મેન પાવર સપ્લાયમેન્ટ ક્યારેય બંધ થવાનો નથી. આની સિવાય તમારા જો કોઈ ક્વેશ્ચન છે અથવા આ જ વાતની અંદર તમારો કોઈ ઓપિનિયન છે તો જરૂરથી કોમેન્ટમાં શેર કરજો, જેથી અમને બી ખ્યાલ આવે કે અમારો મેસેજ તમારા સુધી કઈ રીતે પહોંચે છે, તમારો શું ઓપિનિયનો છે. અને વીડિયો જો સારો લાગ્યો છે, માહિતી સારી લાગી છે તો એક લાઇક કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.